નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે મહાશિવરાત્રિના પવિત્ર દિવસે ગુજરાત સહિત દેશભરમાં શિવાલયો શંખનાદ અને ભજનોથી ગુંજી ઉઠ્યા છે. ભગવાન શિવની આરાધનામાં ડૂબેલા ભક્તોનો ઉત્સાહ જોવા લાયક છે. ખાસ કરીને પ્રયાગરાજમાં આજે મહાશિવરાત્રિની ઉજવણી સાથે મહાકુંભના શાહી સ્નાનનો છેલ્લો દિવસ ઉમંગભેર મનાવાઈ રહ્યો છે. એક એવો નજારો જે આંખોને શાંતિ અને મનને ભક્તિ આપે છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર આજે 42 કલાક સુધી ભક્તો માટે ખુલ્લું રહેશે, જ્યાં ભજન, ભોજન અને ભક્તિનો અદ્ભુત માહોલ જોવા મળશે. બીજી તરફ જૂનાગઢના ભવનાથ ક્ષેત્રમાં નાગા સાધુઓ, મહામંડલેશ્વરો અને અખાડાઓની શાહી સવારી રાત્રે રવેડીમાં જોડાશે. ભાવિકો કલાકો પહેલાથી રસ્તાઓ પર સ્થાન લઈને આ ભવ્ય દ્રશ્યના સાક્ષી બનવા તૈયાર છે. એક દિવ્ય અનુભવ જે દરેક શિવભક્તના હૃદયને સ્પર્શી જ છે. આ વખતે સોમનાથમાં 24થી 26 ફેબ્રુઆરી દરમિયાન મહાશિવરાત્રી મહોત્સવ ધૂમધામથી ચાલી રહ્યો છે. ત્રિવેણી ઘાટ પર સંગમ આરતી અને વાઘામ નાદસ્ય યાત્રાનું પ્રદર્શન દરેકનું ધ્યાન ખેંચી રહ્યું છે. ખાસ વાત એ છે કે પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણથી સન્માનિત કલાકારોના નૃત્ય સંગીતનો મહોત્સવ આ ઉજવણીને ચાર ચાંદ લગાવી રહ્યો છે. ગુજરાતમાં પ્રથમ વખત યોજાયેલો આ મહોત્સવ ઇતિહાસના પાને નોંધાઈ જશે. આજે અમદાવાદ 614 વર્ષનું થયું. 26 ફેબ્રુઆરી 1411માં અહેમદ શાહ બાદશાહે આ શહેરની સ્થાપના કરી હતી અને આજે માણેકનાથ મંદિર પર ધજા ચડાવીને અને માણેક બુર્જના વંશજો દ્વારા શહેરની આરતી કરીને આ દિવસ ઉજવાઈ રહ્યો છે. શહેરનો ઇતિહાસ અને આધુનિકતાનું મિશ્રણ આ ઉત્સવને ખાસ બનાવે છે. અમદાવાદીઓના ગર્વની ગાથા આજે દરેક ગલીમાં ગુંજી રહી છે. અમદાવાદ માટે આજે બેવડી ખુશીનો દિવસ છે. એક તરફ 614મો સ્થાપના દિવસ અને બીજી તરફ મહાશિવરાત્રિની ઉજવણી. આ બધાની વચ્ચે ઘણા વર્ષો બાદ નગરદેવી ભદ્રકાળીની ભવ્ય નગરયાત્રા નીકળવા જઈ રહી છે, જે શહેરના રસ્તાઓ પર ભક્તિ અને ઉત્સાહનો અનોખો રંગ લાવશે. આજે અમદાવાદનું દરેક ખૂણું શિવભક્તિ અને શહેરના ગૌરવથી ઝૂમી રહ્યું છે.